કહેવામાં આવે છે કે ન્યાય મફતમાં મળે છે, પણ કેટલું લડવું પડે છે, કેટલી રાહ જોવી પડે છે અને ઘણું બધું સંઘર્ષ કરવું પડે છે. આંખોમાં પટ્ટી બાંધીને ન્યાય કરતા ન્યાયમૂર્તિને એક મા નમી આંખોથી એક સવાલ પૂછે છે કે મારો દીકરો ક્યાં છે, મારો સ્વજન ક્યાં છે, મારો ફરદીન ક્યાં છે? ડભોઈમાં રહેતો 21 વર્ષીય ફરદીન વોરા ઉર્ફે તખ્તીવાલા તારીખ 19/11/2023ના રોજ પોતાના ઘરે પોતાના પરિવારને કહે છે કે હું આવું છું બહાર જઈને, અડધો કલાકમાં, થોડું કામ છે. આમ કહીને ઘરથી બહાર જાય છે. એક કલાક પછી ફરદીનની સોસાયટીમાં રહેતા નરેન્દ્રભાઈ ફરદીનના ઘરે આવે છે અને ફરદીનના પરિવારને કહે છે કે તમારો છોકરો મારી છોકરીને લઈને ક્યાંક જતો રહ્યો છે, મારી છોકરી મને 12 કલાકમાં ઘરે પરત જોઈએ, ચોખ્ખા શબ્દોમાં મેં તમને કહી દઉં છું. આમ કહીને નરેન્દ્રભાઈ ફરદીનના ઘરેથી જતા રહે છે. રાત થઈ ગઈ પણ ફરદીન ઘરે ના આવ્યો. બીજા દિવસે સવારે નરેન્દ્રભાઈનો ફરદીનના પરિવારમાં ફોન આવે છે કે તમે અમારા ઘરે આવો. ફરદીનનો પરિવાર દોડતો ને દોડતો નરેન્દ્રભાઈના ઘરે પહોંચે છે. નરેન્દ્રભાઈ ત્યાં ફરદીનનો મોબાઈલ અને ફરદીનની ગાડીની ચાવી ફરદીનના પરિવારને આપે છે અને કહે છે કે ગાડી કેનાલ પાસે પડી છે, જઈને લઈ લો. ફરદીન ક્યાં છે એની જાણ અમને નથી. ફરદીનનો પરિવાર હાફલો ને ફાફલો દોડતો કેનાલ પાસે પહોંચ્યા. ત્યાં ગાડી નુકસાની હાલતમાં ફરદીનના પરિવારને મળી, પણ ફરદીન ના મળ્યો. ફરદીનના પરિવાર ડભોઈ પોલીસનો સંપર્ક કરે છે અને ફરદીનની મિસિંગની ફરિયાદ નોંધાવે છે. ફરદીનની મિસિંગની ફરિયાદમાં ડભોઈ પોલીસ તપાસ શરૂ કરે છે. તપાસમાં ફરદીનના ઘર પરિવારવાળાને ડભોઈ પોલીસ કહે છે કે તમે વડોદરા જાઓ, ફરદીન ત્યાં હશે. તમે ત્યાં જાઓ, ફરદીન ત્યાં હશે. ફરદીનના પરિવારનું કહેવું છે કે ડભોઈ પોલીસ અમને અવારનવાર દબાણ કરતી કે ફરદીન તમે જ કોઈ બાજુ સંતાડીને રાખ્યો છે, તમે જ એને શોધીને લાવો. આ રીતે ડભોઈ પોલીસ ફરદીનને શોધીને લાવો આવું કહીને ફરદીનના પરિવાર ઉપર દબાણ અને પ્રેશર કરતી. ફરદીનનો પરિવાર વડોદરા શહેર આવે છે.
એડવોકેટ શોકત ઇન્દોરીનો સંપર્ક કરે છે. એડવોકેટ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવે છે. હાઈકોર્ટમાં પિટિશન દાખલ થયા પછી તારીખ પર તારીખ પર તારીખ પર તારીખ, તારીખ 5/9/2024ના રોજ હાઈકોર્ટથી કહેવામાં આવે છે કે આ કામના તમામ તપાસ અધિકારી અમને સોગંદનામા ઉપર તારીખ 17/9/2024ના રોજ કઈ દિશામાં તપાસ થઈ હતી એ સોગંદનામા ઉપર અમને લખીને આપે. કહેવામાં આવે છે કે ન્યાય મફતમાં મળે છે. ફરદીનની મા નમી આંખો કહે છે કે સાહેબ, અમને અમારો ફરદીન લાવી આપો. જો આ ફરદીન આ દુનિયામાં ના હોય તો ફરદીનની ડેડ બોડી અમને લાવી આપો, જેનાથી અમે અમારા રીતિ રિવાજ પ્રમાણે એની અંતિમ ક્રિયા કરીએ. કહેવામાં આવે છે કે ન્યાય મફતમાં મળે છે.
मेरा नाम नसरीन है, मैं दबोई से फरदीन की मम्मी बोल रही हूँ। मेरा लड़का घर से 8 महीने पहले निकला था, ऐसा बोला कि मैं 10 मिनट आधा कलाक में आ रहा हूँ, फिर बाद में आया नहीं मेरा लड़का। दूसरे दिन नरेंद्र भाई इनकी लड़की को ले आए और गाड़ी की चाबी हमको दी, मोबाइल दिया टूटा हुआ और गाड़ी जहाँ पड़ेली टूटी हुई वो भी पता बताया कि वहाँ पे गाड़ी पड़ी है। मेरा वो पूरा यकीन है कि नरेंद्र भाई ने ही खुद मेरे लड़के का साथ करा है। अभी तक मेरे लड़के का कुछ पता नहीं है। डभोई पुलिस स्टेशन हमने रिपोर्ट लिखवाई, वहाँ बाजू जाके बोला तो पुलिस ने, डभोई पुलिस स्टेशन ने अभी तक कुछ तपास की नहीं। ऊपर से हमारे ऊपर शक खाते हैं कि तुम लोगों ने ही छुपाया और हमारे रिश्तेदार वालों को वहाँ भी जा जाके सबको पूछ परख करते, टॉर्चर करते कि बताओ बताओ। हमारे घर हमारे बच्चे, मेरे भतीजे, मेरी भतीजा, उनके रिश्ते करे, उनके वहाँ भी जाते हैं। लड़कियों को 15-16 साल की लड़कियाँ हैं, उनको भी टॉर्चर करते हैं पुलिस वाले। पुलिस वाले ने अभी तक कुछ तपास दी नहीं है। मेरे को मेरा लड़का चाहिए ना।
સાચી અને સચોટ માહિતી માટે ઇન્સ્ટન્ટ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો.